નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. રખડતા ઢોરની સમસ્યા ઢોર પકડવાની મનપાની ઝુંબેશની જાણે કોઈ અસર જ દેખાતી નથી. નાગરિકો. સુરેન્દ્રનગર મુખ્ય માર્ગો પર રખડતા પશુઓના અડીંગાની સમસ્યા યથાવત. સુરેન્દ્રનગર શહેરમાં ઠેર ઠેર રખડતા ઢોરના અડીંગાની સમસ્યા મનપા બન્યા બાદ પણ યથાવત રહે છે, ત્યારે આ પશુઓ દ્વારા લોકોને અડફેટે લેતા અકસ્માતના બનાવો પણ સામે આવે છે. સુરેન્દ્રનગર મનપા બન્યું પછી શરૂ કરાયેલી ઢોર પકડવાની ઝુંબેશની કોઈ અસર દેખાતી નથી તેવી નાગરિકોએ ફરિયાદ કરી હતી. અનેક વિસ્તારોમાં રખડતા ઢોરના ત્રાસની ફરિયાદો ઉઠતા કડક કાર્યવાહીની માગ ઉઠી છે. સુરેન્દ્રનગર શહેરના લગભગ તમામ મુખ્ય માર્ગ પર વારંવાર પશુઓનો જમાવડો થઈ જાય છે, ત્યારે શહેરના મુખ્ય માર્ગ ગણાતા ઉપાસના સર્કલથી ટાવર સુધીના મેઇન રોડ ઉપર અનેક જગ્યાએ પશુઓનો જમાવડો જોવા મળે છે. રખડતા ઢોર ઝઘડતા લોકો અડફેટે આવી જવાથી ઈજાગ્રસ્ત બની જાય છે. રસ્તા પર અડીંગો જમાવીને બેસતા પશુઓ ક્યારેક ઝઘડે ત્યારે રાહદારીઓ અને વાહન ચાલકોમાં અકસ્માતનો ભય ઊભો થાય છે. આથી રસ્તા પર ફરતા અને બેસતા પશુઓના કારણે કોઈ મોટી દુર્ઘટના થાય તે પહેલાં તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી રાહદારીઓ, વાહન ચાલકો સહિતના લોકોમાં માગ ઉઠી છે. સુરેન્દ્રનગર શહેર મનપા બન્યા બાદ તંત્રએ ઢોર પકડવાની મનપાની ઝુંબેશ શરૂ કરી હતી, પણ તે ઝુંબેશ ઠંડી પડી ગઈ હોય તેમ રસ્તા પર તેની કોઈ અસર દેખાતી નથી તેવી નાગરિકોએ ફરિયાદ ઉઠાવી હતી. મુખ્ય માર્ગો પર આ પ્રકારની સમસ્યા હોવાથી મનપા દ્વારા કડક કાર્યવાહી થાય તો રખડતા ઢોરની સમસ્યાથી મુક્તિ મળવાની શહેરીજનોમાં આશા જાગી છે. તંત્ર દ્વારા રખડતા પશુઓને પકડવા ઝુંબેશ શરૂ કરવાની લોકોની માગ ઉઠી છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.